નમસ્કાર હું અજય દહિયા જિલ્લા કલેક્ટર અમરેલી ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ જિલ્લા તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે જિલ્લામાં આજથી એક એનડીઆરની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે ફાયર પોલીસ પંચાયત પીજીવીસીએલ તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે અમે સોશિયલ મીડિયા ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાજા કરી રહ્યા છે અને તમામ તાલુકા જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે કોઈ પણ બનાવની માહિતી લોકો ટ્વેન્ટી ફોર બાય સેવન કંટ્રોલ રૂમ સાથે શેર કરી શકે છે ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ તળાવો જળાશ્વરની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે ભારે વરસાદ સંબંધિત કોઈ પણ પરિસ્થિતિને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટી તંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે આભાર જય હિન્દ